જિલ્લાના ખૂંટવિહીર ગામમાં 108 યુગલોએ એક સાથે પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સામૂહિક લગ્ન સમારોહમાં જોડાયેલ મોટાભાગના યુગલો પોતાના સંતાન સાથે ચોરીમાં જોવા મળ્યા હતા. પૈસાના અભાવે આ યુગલો વર્ષો સુધી લગ્ન કર્યા વગર સાથે રહેતા હતા. આ દરમિયાન તેમણે સંતાનો પણ થયા હતા. આવા યુગલોએ ધાર્મિક વિધિ અનુસાર લગ્ન કરવાની ઈચ્છા હોવા છતાં તેમની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાથી લગ્ન કરી શકતા નથી. આવા લોકો માટે નવસારીની સત્યસાઈ સેવા સંસ્થા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું.
આ બધા યુવકો એવા છે કે લગ્ન પાછળ એક રૂપિયા પણ ખર્ચી શકે નહીં, તો ભગવાનની કૃપા અને આશીર્વાદથી રાજા મહારાજા જેવા લગ્ન આ ખૂંટવિહીર ગામમાં એ લોકોને કરીને એ લોકોને આનંદનો માહોલ જમાવવો અને આ ગામને એક આદર્શ ગામ બનાવવું એ અમારો સંકલ્પ છે.
ગરીબ લોકો છે, એ ગરીબ લોકો પોતાના દીકરા દીકરીઓનું લગ્ન કરી નહીં શકવાના કારણે આવા દાતાઓ, સત્ય સાંઈ બાબા ગ્રુપ જેવા દાતાઓ જે છે તો આ દાતા તરીકે છે તો આ સમૂહ લગ્નમાં છે તો જોડાયા છે.
અરવલ્લીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આઇકોનિક બસ પોર્ટનું લોકાર્પણ કરાયું છે. 282.78 કરોડના વિવિધ પ્રકલ્પોનું કરશે ખાતમુહૂર્ત અને લોકાર્પણ. Bus port, sub district hospital, Samras હોસ્ટેલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. મોડાસામાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન આપ્યું. અરવલ્લીની યુનિવર્સિટીની માંગ પૂરી કરવા માટે ચર્ચા કરવામાં આવશે. આ કાર્યક્રમમાં પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડ અને મંત્રી ભીખુસિંહ પરમાર, મંત્રી કુબેરભાઈ ડિંડોર પણ ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ સભામાં હાજર રહ્યા હતા.
જે કામ થાય તો થાય, પણ બાકી એ તો બાકી જ ને. યુનિવર્સિટી જોઈએ ને અહીંયા આગળ, એવું છે ને? અહીંયાથી કેટલી દૂર પડે યુનિવર્સિટી પેલી? 200. તમારી માગણી ઉપર વિચાર કરી દઈએ અમે.